યાત્રાધામ બદ્રીનાથના પ્રવાસે ગયેલા કપડવંજના પ્રવાસીઓ ફસાયા છે. કપડવંજથી બદ્રીનાથ, કેદારનાથ દર્શન કરવા ગયા હતા પ્રવાસીઓ. કેદારનાથ દર્શન કરી પરત ફરતી વખતે ભૂસ્ખલન થયું. બદ્રીનાથ અને જોશીમઠ વચ્ચે ભૂસ્ખલન થવાથી પ્રવાસીઓ ફસાયેલા છે. ગઈકાલ રાતથી જ કપડવંજના બત્રીસ જેટલા પ્રવાસીઓ ફસાયા છે. ભૂસ્ખલનના કારણે રોડ પર ટ્રાફિક જામ છે. તો બદ્રીનાથ અને જોશીમઠ વચ્ચે બાર કલાકથી પચાસથી વધુ ગાડીઓ પણ ઉભેલી છે, ટ્રાફિક જામ છે. બીજી તરફ યાત્રિકો, પ્રવાસીઓ ફસાયેલા છે અને આ મુદ્દે સંવાદદાતા કિશન જોડાયેલા છે. કિશન, બદ્રીનાથના પ્રવાસે ગયેલા કપડવંજના પ્રવાસીઓ ફસાયેલા છે, શું વિગતો મળી રહી છે પ્રવાસીઓની સ્થિતિને લઈ?
જી ધ્રુવિશા, વાત કરીએ તો કપડવંજ તાલુકાના જે પ્રવાસીઓ હતા તે બદ્રીનાથ કેદારનાથ દર્શન કરવા માટે ગયા હતા. તેઓ ગત રાત્રિના સમયે કેદારનાથના દર્શન કરી પરત ફરતા હતા. તે સમયે બદ્રીનાથ અને જોશીમઠ વચ્ચે ભૂસ્ખલન થવાની ઘટનાને લઈને તેઓ ગત રાત્રિથી જ અટવાઈ ગયા હતા. વહીવટી તંત્રને પણ એ લોકોએ જાણ કરી હતી, સ્થાનિક વહીવટી તંત્રને પણ એ લોકો દ્વારા જાણ કરવામાં આવી હતી, પરંતુ છેલ્લા બાર કલાકથી કોઈ ત્યાં નિરાકરણ ના આવતા આ બાબતે તેઓએ સોશિયલ મીડિયામાં પોતાનો એક વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. છેલ્લા સાત આઠ દિવસ પહેલા કપડવંજથી આ તમામ પ્રવાસીઓ પ્રવાસ કરવા માટે ગયા હતા અને તેમની પાછળ પણ ભૂસ્ખલન થવાને કારણે પચાસથી વધારે ગાડીઓનું ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. વહેલી સવારે સોશિયલ મીડિયાના માધ્યમથી જે વિડીયો વાયરલ કર્યા બાદ સવારે નવ વાગ્યાની આસપાસ પ્રવાસ પ્રશાસન દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જી
જી કિશન, જોડાવા બદલ આભાર આપનો. તો કપડવંજના પ્રવાસીઓ જોશીમઠ નજીક ફસાયેલા છે. કેદારનાથના દર્શન કરી પરત ફરતી વખતે ભૂસ્ખલન થયેલું. બદ્રીનાથ અને જોશીમઠ વચ્ચે ભૂસ્ખલન થવાથી પ્રવાસીઓ ફસાયેલા છે. ગઈકાલ રાતથી બત્રીસ જેટલા પ્રવાસીઓ ફસાયેલા છે. જોકે બદ્રીનાથ અને જોશીમઠ વચ્ચે બાર કલાકથી પચાસથી વધુ ગાડીઓ ઉભેલી છે, ટ્રાફિક જામ છે અને આ પ્રવાસીઓ ફસાયેલા છે. અને આ મુદ્દે શૈલેષભાઈ સોની આપણી સાથે જોડાયેલા છે. શૈલેષભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આપ હાલ ભૂસ્ખલનના કારણે ફસાયેલા છો, બત્રીસ જેટલા આપની સાથે પ્રવાસીઓ છે, હાલ ત્યાં સ્થિતિ શું છે?
હા, હાલની સ્થિતિમાં એવી છે કે કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ થઈ ગઈ છે. બે જેસીબી આવી ગયા છે, કામગીરી ચાલુ થઈ ગઈ છે.
જેને આપની તરફથી કોઈ રજૂઆત સરકારને અથવા તો તમને સહયોગ કેવો મળી રહ્યો છે?
ના ના, આપણે ટીવીના ચેનલથી, માધ્યમના ચેનલથી સરકારને ઝડપથી કામગીરી થઈ એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.
જી શૈલેષભાઈ, જોડાવા બદલ આભાર આપનો.